પાલડીનો પ્રોગ્રામ છે, આ બધા ઓળા છે. એ દાદા, તમારે આવો ને.
હા, આપણે ઉપર તને નહીં આવડે.
ના ના.
મિત્રો, તો આપણે દિવાળીનું વેકેશન હે, ભાઈબંધો અમે ઓળાની પાર્ટી કરવી છે. જો અહીંયા બેઠા છે વિપુલભાઈ, આપણે શું શું લાવ્યા?
ओ छुपे हुए दुश्मनों को ढूंढने।
હાલો, તમે હવે ભરતા શેકો.
હાય.
જો એમ હોવું જોઈએ હે.
Hello hi.
હવે આપણે બધા શાંતિ રાખશું.
એસી એસી. હા, બોલ, એસી બોલ. ને અલે આ કામ પેલા એને મારો મળો પેલા અહીંયા.
વિપુલભાઈ, અહીંયા રીંગણા ઓલા કરીએ છીએ, બે ત્રણ મોકલાવો મારા વાલા.
કેટલા આવ્યા?
એમાં શું આવે?
ત્રણ ત્રણ તો દાખું.
તો
હવે લાલ દીધી.
કાપી નાખવાનું. થોડાક મોડા પડ્યા. ગમે તારે.
તમે દાળ તડકા આપણે ખાઈએ કે નહીં?
સુગંધ સુગંધ પેલા આખે ઘેરી પાંચસો ને એટલી જ હોય કાકા. આપણે ઓલા તાંબા ખાવા ગયા ને, તાંબા ખાવા ગયા ને,
બસ સલાડમાં નહીં જોવાનું હે ને લીલું નાખી દો.
એમ નહીં, સલાડ લાવેલા લીલું નાખ, એમ નહીં,
હાલો હાલો નાખો.
ના નાખી દે.
ઓલા આપણને તાંબા ખાવા ગયા ને એટલી મોરે નાખી હો.
પાછું ગળ્યું હતું, ગળ્યું પડ્યું હતું ભર્યું.
એમ એટલી બધી નાખી હો મોરે.
પાપડ ખાવો છે મારા વાલા?
હાલો.
હાલો, પાંચ કિલો ટમેટા મેકલાવું મારા વાલા.
હા, નાખો મારા વાલા, નાખો લ્યો.
નાખો નાખો વાલા, નાખો. હાલો વિકીભાઈ.
હા હાલો કાકા. હમ મોઢા બતાય છે તો હવે તે પેલું બતાડો. હાલો, રેડી છે.
આગળ તો બાઈન તું તારે
ઉભા રહી ગયો, એમને રહ્યો.
બકરીને લીધો.
નાખી દે ઉભરે.
હલો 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 હલો.
બસ બસ બસ. ના ના, ઉભરે ચાલ ના ખાલી બગડી તું તને મામા આગળ
જીવ નો જવાય ને તમે નામ સારું પાડો તો આપણે દ્વારકા દ્વારકા રાખું.
હા હા, લઈ લે બધું ઓલા માં લઈ લો લઈ લો મામા, થોડુંક આમાં નાખી દે એટલે છોટે બગડીમાં નાખી દે. લાવ
તેલ દેખાણ હોય કે હા નો દેખાય મામા, ફરવાઈ જો હરખું ખાલી
હું બટા
બતાય જ તેલ તો બતાય જ ને.
લાગે છે. આપણે મને એમ લાગે મને દોઢ કિલો એક વખત નાખેલો.
હું હમણાં આવ્યો છો નહીં પાછો.
ઓલો હતો ને.
તાહડો દબડે તાહડો.
એ શું આમ જોજો હોય, આપણે વિડીયો ઉતારે છે.
એ પાપડ પડ્યા હોય સંભાવો તો બાજુ.
હા, પાપડ એક અડધું કટકોય નથી.
પાપડ મેકલાવો તો મારા વાલા.
ઓય, એ બે ભાઈ દીકા બે પાપડ વધ્યા છે મારા વાલા, મોકલાવું મારા વાલા.
સિંગ એક વાર મેં ખાલી થાળી વાળી સિંગ ખા.
ઊભા વાઈન પર લેતા મારે મારે બાબુ બા
અહીંથી સિંગ ખાવા માંડ, આ ખાવા માંડ.
એ શું ખાજો હો બેટા.
એમને બધે લઈને કહી દે ભાઈ.
હો મતો કો. હા, નાખ દે. અરે એમ થોડો આવે કાકા.
તો ભડકું નહીં છે.
આ અમૂલ દઈ દે અમૂલ.
એ હાલે
હાર્દિક કે ના પા હાર્દિક ઓલા દે
મારા ભાગમાં હતું તું ખાઈ જો.
સંજય
ધવલ.
અને આ તો લાલજી નાખ્યું ને પછી કે નાખ્યું.
એ એક એમ નહીં હાલે.
નહીં નહીં નહીં, પાર્સલ થાય તો કઈ નાખજે, હું તો તારે હું એના પૈસા અલગ જ દે.
એક ચમચો આપો, એક આપો, એક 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 એક.
ભેગો હવે દેજે બેટા, હવે દસ બાદ
બતાવ તે પેલો બતાવો હવે એમ કે ગાય લીધો હવે બતાવો.
આમાં કાંઈ છે એટલે કોટા ફેલ કરે. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
પકડું.
રોવે કે ઝાર.
કુંવર કેમ નથી?
વિડીયો ઉતારે.
અહીંયા હવે તાપે છે તાર રોટલો. હાલે હાથ કર આમ તાપવાના. આમ આમ કર. ખોટ ખોટું આ શૂટિંગ ઉતારે આમ ખોટ ખોટું કર.
શૂટિંગ ઉતારે લે.
આમ આમ કરવાનું ખોટ ખોટું કર.
તાપવાની મજા આવે છે એમ કે.
હા આમ.
તાપવાની મજા આવે છે માલા ભાઈ, બહુ ટાઈટ પડે છે.
ઓ તાપવાની બહુ મજા આવે છે, ટાઈટ પડે છે, ઓળો રોટલો ખાધો છે.
આમ જાની.
જામી ગઈ છે.